હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા બે હજાર ચોવીસ જનરલ પેપર એકના યુનિટ નંબર ચાર માહિતી સંચાર કમ્યુનિકેશનના મોસ્ટ આઈએમપી સો MCQ વિશે ચર્ચા કરીશું. જો આપ GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની સંપૂર્ણ ગુજરાતી પીડીએફ ડેમો સાથે ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો. વધુ સમય ન લેતા ચાલો શરૂ કરીએ આજનો ખાસ અગત્યનો વીડિયો. પ્રશ્ન નંબર એક, ડીકોડિંગ સાથે સંકળાયેલ છે, તો એનો જવાબ છે સંદેશ મેળવનાર. મેળવનાર છે એ માહિતીનું અર્થઘટન કરે છે, એને ડીકોડિંગ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ક્લાસરૂમ કમ્યુનિકેશનમાં સૌથી અગત્યનો અવરોધ કયો છે? તો એમાં ઓપ્શન છે ક્લાસરૂમમાં વધુ પડતો અવાજ, પાઠ્યપુસ્તકનો અભાવ કે બિનજરૂરી અવાજ સાથે અન્ય અવરોધ. તો ક્લાસરૂમની અંદર સૌથી અગત્યનો અવરોધ છે એ વધારે પડતો અવાજ કે ઘોંઘાટ થતો હોય તો કમ્યુનિકેશન બરાબર થતું નથી. ત્યાર પછી માહિતી સંચારનું અગત્યનું પરિબળ નથી. ગતિશીલ પ્રક્રિયા છે, ફીડબેક જરૂરી છે, સતત પ્રક્રિયા, આ તમામ માહિતી સંચારના લક્ષણો છે. જ્યારે એક નિષ્ક્રિય પ્રક્રિયા તરીકે એને જોવામાં આવતી નથી, તો એ તમારો ખોટો જવાબ છે. નિષ્ક્રિય પ્રક્રિયા છે એ સંચારનું તત્વ નથી. ત્યાર પછી નીચેનામાંથી કઈ બાબતનો સીધો સંબંધ માહિતીના ડીકોડિંગ સાથે છે? સંદેશાનું એન્કોડિંગ કરવામાં આવે છે, સંદેશાના ચિહ્નો બદલવામાં આવે છે, માહિતીનું અર્થઘટન કરવામાં આવે છે કે સંચાર પ્રક્રિયામાં અવરોધ ઊભો થાય છે. તો એમાં ડીકોડિંગ એટલે શું? તો કે જે માહિતી મોકલવામાં આવી હોય એનો અર્થ સમજવા માટે એનું અર્થઘટન કરવામાં આવે છે. ત્યાર પછી સંચાર પ્રક્રિયામાં ફીડબેકનો મુખ્ય હેતુ શું છે? તો સંદેશામાં યોગ્ય ફેરફાર કરવા, સંદેશ સામગ્રીની સમજ મેળવવી, સંદેશાની ખામી દૂર કરવી, માહિતી સંચારના અવરોધ દૂર કરવા. તો એનો સાચો જવાબ છે ફીડબેક શા માટે જરૂરી છે? તો કે હકારાત્મક કે નકારાત્મક પ્રતિસાદ મેળવીને જો સંદેશા વ્યવહારમાં કોઈ સુધારાની જરૂરિયાત હોય તો એ કરી શકાય, એના માટે ફીડબેક મેળવવામાં આવે છે.
ત્યાર પછી સંદેશા વ્યવહારની પ્રક્રિયામાં ફીડબેકનો મુખ્ય લાભ શું છે? સંચારને સ્પષ્ટ બનાવે છે, વિષયને સમજવા માટે ઉપયોગી છે, સંદેશ મોકલવાની ખામી દૂર કરે છે, રિસીવરની ખામી દૂર કરે છે. તો ફીડબેકને લીધે કેટલો સફળ થયો કે કેટલો નિષ્ફળ ગયો એની સ્પષ્ટતા થાય છે, એટલે સંદેશને વધુ સ્પષ્ટતા મળે છે. ત્યાર પછી સંદેશ માહિતી સંચાર એટલે શું? તો માહિતી મોકલવાનાર અને મેળવનાર વચ્ચેની પ્રક્રિયા, વિચારના વિનિમયની પ્રક્રિયા, વિચારના સ્થળાંતરની પ્રક્રિયા. તો આ જે તમામ બાબતો છે એ માહિતી સંચારની વ્યાખ્યા દર્શાવે છે કે ભાઈ મેળવનાર અને મોકલનારની પ્રક્રિયા છે, વિચાર, વાણી વિનિમય કરવામાં આવે છે, સ્થળાંતર પણ થાય છે. ત્યાર પછી બિનમૌખિક સંચારના ઉદાહરણ ગણી શકાય. બિનમૌખિક સંચારના ઉદાહરણ ગણીએ તો એમાં ચિહ્નો બદલવા, આંખોથી ઈશારા કરવા અથવા હાથ વડે સ્પર્શ કરવો. તો મૌખિક ન હોય એ તમામ સંચારને બિનમૌખિક તરીકે ઓળખવામાં આવે છે. તો એનો જવાબ રહેશે આપેલ તમામ. સંચાર અવરોધમાં કોનો સમાવેશ થાય છે? શારીરિક અવરોધ, તો કે માથું દુખતું હોય અથવા શરીરની કોઈ પણ તકલીફ હોય તો એનો સમાવેશ શારીરિક અવરોધમાં થાય. ત્યાર પછી ભાષાકીય અવરોધ, તો કે જે બે વ્યક્તિ વચ્ચે માહિતી સંચાર થાય છે એ બંનેની ભાષા અલગ અલગ છે. એક વ્યક્તિ અંગ્રેજીમાં વાત કરે છે અને બીજો ગુજરાતીમાં, એને કહેવાય ભાષાકીય અવરોધ. ત્યાર પછી ટેકનિકલ અવરોધ, તો કે જે કમ્પ્યુટરની અંદર માહિતી સંચાર કરવામાં આવે છે તો એ સામેવાળી વ્યક્તિ છે એને કમ્પ્યુટરનું ટેકનિકલ નોલેજ નથી, એને લીધે માહિતી સંચાર યોગ્ય રીતે થતો નથી, તો એને કહેવાય ટેકનિકલ અવરોધ. તો આ જે તમામ છે એ ટેકનિકલ અવરોધો ગણી શકાય માહિતી સંચાર માટે. ત્યાર પછી અસરકારક માહિતી સંચાર માટે સૌથી અગત્યનું પગલું કયું છે? તો એના માટે છે યોગ્ય ચેનલની પસંદગી કરવી, મૂલ્યાંકનની યોગ્ય વ્યવસ્થા કે યોજના તૈયાર કરવી કે સંચારનો હેતુ સ્પષ્ટ કરવો. તો આનો જવાબ છે સંચારનો હેતુ પહેલાં સ્પષ્ટ કરવો, જેથી માહિતી સંચાર યોગ્ય રીતે થઈ શકે. તો જવાબ થશે સંચારનો હેતુ સ્પષ્ટ કરવો. ત્યાર પછી સંચારના લક્ષણો કયા છે? વિનિમયની પ્રક્રિયા છે, તો હા, એમાં વિચારોનો વિનિમય કરવામાં આવે છે. ચોક્કસ હેતુ માટે થતી હોવાથી હેતુલક્ષી પ્રક્રિયા છે અને સમાજ માટે પણ ઉપયોગી છે, એટલે એક સામાજિક પ્રક્રિયા પણ કહી શકાય. તો એનો જવાબ રહેશે આપેલ તમામ.
ત્યાર પછી સંચાર એટલે શું? તો કે તફાવત, સામ્યતા, શિષ્ટાચાર કે સંવેદના. તો જે બે વ્યક્તિ વચ્ચે માહિતી સંચાર થાય છે એમાં સંવેદના કે લાગણીઓ ઊભું કરવાનું કામ સંચાર દ્વારા થાય છે, એટલે જવાબ રહેશે સંવેદના. ત્યાર પછી નીચેનામાંથી સૌથી મોટો અવરોધ કયો છે સંચાર માટે? ઘોંઘાટ, વ્યક્તિગત, ભાષાકીય કે પૂર્વ અનુભવ? તો એનો જવાબ રહેશે ઘોંઘાટ અથવા અવાજ છે એ સૌથી અગત્યનો અવરોધ છે માહિતી સંચાર માટે. ત્યાર પછી મૌખિક માહિતી સંચાર કેવી રીતે થાય? તો મોઢા દ્વારા બોલીને જે સંચાર થાય એને મૌખિક સંચાર કહેવાય. લેખન કાર્ય દ્વારા જે માહિતી સંચાર થાય એને લેખિત કહેવાય. અથવા લખાણ પણ ન હોય અને બોલી પણ ન હોય, સાયલેન્ટ જે કરવામાં આવે એને કહેવાય ગેરમૌખિક અથવા ગેરલેખિત. સંદેશ વ્યવહારમાં સંદેશાઓના પ્રતીક જે બદલવામાં આવે એને કહેવાય સાંકેતિક ભાષા, ડીકોડિંગ, રેકોર્ડિંગ કે એન્કોડિંગ? તો એને સંદેશો જે બદલવામાં આવે એને કહેવામાં આવે છે એન્કોડિંગ, અને જે નવી ભાષા તૈયાર થાય એને કહેવામાં આવે છે સાંકેતિક ભાષા. અને જે માહિતીનું અર્થઘટન કરવામાં આવે અથવા એને સમજવાનો પ્રયત્ન કરવામાં આવે એને કહેવાય માહિતીનું ડીકોડિંગ. તો એન્કોડિંગ એટલે શું? તો કે એ કોડની અંદર લખવામાં આવે માહિતી, જેથી યોગ્ય પક્ષકાર જ એને સમજી શકે અને માહિતીનો દુરુપયોગ ન થાય. અધ્યાપકે વિદ્યાર્થીઓ સાથે કેવું વર્તન કરવું જોઈએ? સંપૂર્ણ અંકુશિત, સંપૂર્ણ સ્વતંત્ર, લોકશાહી કે બૌદ્ધિક? તો એનો જવાબ છે લોકશાહી હોવી જોઈએ, જેથી કરીને વિદ્યાર્થી પોતાના તમામ જે પ્રશ્નો છે એ ખુલ્લા દિલથી વિદ્યા શિક્ષક સાથે ચર્ચા કરી શકે. માસ કમ્યુનિકેશનની મુખ્ય મર્યાદા શું છે? તો ખર્ચાળ છે, ફીડબેકમાં વધુ સમય લે છે, સંદેશ ઉત્પાદનમાં વધુ સમય લે છે, સફળતા સંદેશના ઉત્પાદન પર આધારિત છે. તો માસ કમ્યુનિકેશનમાં જે છે એ સૌથી વધુ સાધન સામગ્રી અને આ બધી બાબતનો સમ જરૂર પડે છે, એટલે સૌથી વધુ ખર્ચાળ બાબત છે. ત્યાર પછી પુસ્તકનું વાંચન કયા પ્રકારનું માહિતી સંચાર ગણી શકાય? તો એમાં કોઈ પણ વ્યક્તિ સાથે માહિતી સંચાર થતો નથી, એટલે બિનવ્યક્તિક ગણી શકાય. એમાં વ્યક્તિ પોતાની રીતે પુસ્તકનું વાંચન કરે છે, અન્ય સાથે ફીડબેક હોતો નથી. વર્ગખંડમાં શિક્ષક ભણાવી રહ્યા છે, આ કયા પ્રકારનું માહિતી સંચાર સાથે સંબંધિત છે? તો સમૂહ માહિતી સંચાર, આંતરવ્યક્તિક, મૌખિક કે તિયક?
જુઓ, એક વિદ્યાર્થીઓને નથી ભણાવી રહ્યા, સમૂહમાં ભણાવી રહ્યા છે, તો વધારે પડતા વિદ્યાર્થીઓ હશે, બે કે તેથી વધુ વ્યક્તિઓ હોય તો એનો સમાવેશ કેમાં થાય? સમૂહ માહિતી સંચાર. તો આનો જવાબ રહેશે સમૂહ માહિતી સંચાર. ત્યાર પછી બેન્ડવાજામાં તમામ બેન્ડવાળા એક સમાન ડ્રેસ પહેરીને બેન્ડ વગાડી રહ્યા છે, તો આ કયા પ્રકારનું સંચાર કહી શકાય? તો એને કહેવાય ગેરમૌખિક. જો એક ડ્રેસ કોડ બતાવેલો છે એટલે એને કહેવામાં આવશે ગેરમૌખિક. ટૂંકમાં ડ્રેસ કોઈ પણ એક કોડ બતાવેલો છે. ત્યાર પછી અન્ય વીસ પ્રશ્નોની ચર્ચા કરીએ તો જેમાં માહિતી સંચારનો જે મુખ્ય વિષય વસ્તુ ગણવામાં આવે છે, સંદેશ, માધ્યમ, ચેનલ કે સહાયક સામગ્રી. તો મુખ્ય જે સંદેશા વ્યવહારની મુખ્ય બાબત છે એને કહેવામાં આવે છે મેસેજ અથવા સંદેશો. ત્યાર પછી અસરકારક સંચાર માટે સૌથી અગત્યનું પરિબળ છે, તો યોગ્ય માધ્યમ, યોગ્ય ચેનલ, સંદેશનો અર્થ સમજવો કે એક પણ નહીં. તો એનો જવાબ રહેશે અર્થ સમજાવવો જોઈએ, તો જ માહિતી સંચાર યોગ્ય રીતે થઈ શકે. સંચાર ત્યારે જ અર્થપૂર્ણ બને જ્યારે સરળ હોય, વધુ સમય ન લે, ફીડબેકનો તત્વો હોય કે અવરોધ ન હોય. તો સૌથી વધારે અર્થપૂર્ણ ત્યારે જ બને કે જ્યારે સરળ હોય, સામેવાળો એને સમજી શકે. તો જવાબ રહેશે સરળ હોવો જોઈએ. સંચારનો મૂળ અર્થ બદલાઈ જાય તેને કહેવામાં આવે છે આપેલ તમામ, અમૌખિક, ગ્રેપ્સવાઇન કે અવૈધિક. તો એને કહેવામાં આવે છે ગ્રેપ્સવાઇન. જે મૂળ અર્થ છે એનાથી કંઈક અલગ જ અર્થ સમજી લેવામાં આવે છે. ગ્રેપ્સવાઇન કયા માહિતી સંચાર સાથે સંકળાયેલ છે? તો એ મૌખિક માહિતી સંચાર છે એમાં અર્થનો અનર્થ થાય છે મોટે ભાગે, તો મૌખિક માહિતી સંચાર હોય ત્યાં ગ્રેપ્સવાઇન થવાની શક્યતા વધુ રહે છે. બેરલોના મતે સંચારના કેટલા પ્રકારો છે? તો બેરલોના જણાવ્યા પ્રમાણે સંચારના મુખ્ય કેટલા? ચાર પ્રકારો છે. બેરલોએ એના ચાર પ્રકારો આપ્યા છે. માહિતી સંચાર ગણી શકાય તો અરજી, ઓનલાઈન વ્યવહાર, ટેલિફોન વાતચીત કે આપેલ તમામ. અહીંયા જવાબ રહેશે આપેલ તમામ. સારા કમ્યુનિકેટરનું લક્ષણ છે, તો એનો જવાબ રહેશે સંવેદના.
અસરકારક સંચાર જરૂરી નથી માટે તો વ્યક્તિત્વ છે એની જરૂરિયાત નથી, બાકીના તમામ જે પોઈન્ટ છે એની જરૂર પડે છે. ત્યાર પછી શ્રેષ્ઠ માહિતી સંચારમાં કોનો કોનો સમાવેશ થાય? તો આંતરવ્યક્તિક એટલે એક કર બે વ્યક્તિ સાથે જે થતો હોય એને શ્રેષ્ઠ માહિતી સંચાર ગણી શકાય, બરાબર. ત્યારબાદ વર્ગ સંચારમાં સૌથી ઉપયોગી રીત છે, તો એમાં વર્ગખંડની અંદર જે વ્યાખ્યાન, લેખિત રજૂઆત કે મલ્ટીમીડિયા, તો એમાં આવશે આપેલ તમામનો ઉપયોગ કરવામાં આવે તો વર્ગખંડની અંદર સંચાર છે એ શ્રેષ્ઠ રીતે થઈ શકે. સંચારમાં પ્રતિસાદ કેવો હોઈ શકે? તો હકારાત્મક અથવા નકારાત્મક બંને હોઈ શકે. વર્ગ સંચારમાં સૌથી વધુ વાપરવામાં આવે છે, તો વર્ગખંડમાં છે એ સૌથી વધુ શિક્ષક બોલે છે અને વિદ્યાર્થી સાંભળે છે, તો સાંભળવા પર વધુ ભાર મૂકવામાં આવે છે. ત્યારબાદ અસરકારક સ્વ શ્રવણનું કૌશલ્ય છે. અસરકારક શ્રવણનું કૌશલ્ય છે, તો એમાં જવાબ આવશે પ્રભાવશાળી અવાજ, સામગ્રી અર્થપૂર્ણ બનાવવી, પ્રતિસાદ બદલવો અથવા આપેલ તમામ. તો પ્રભાવશાળી અવાજ છે એ શ્રવણ માટે ખૂબ જ અગત્યની બાબત છે. ત્યારબાદ સંચારનું જૂનામાં જૂનું સ્વરૂપ છે, તો એમાં જવાબ આવશે ફાયરના સિગ્નલ, ફાયર સિગ્નલો. ત્યારબાદ માહિતી અને સંચાર ટેકનિકમાં સામેલ છે, તો ઓનલાઈન શિક્ષણ, એજ્યુસેટનો ઉપયોગ, વેબસાઇટ આધારિત શિક્ષણ કે આપેલ તમામ. તો એનો જવાબ રહેશે આપેલ તમામ. ત્યારબાદ સમૂહ સંચારની મુખ્ય મર્યાદા છે. સમૂહ સંચારની અંદર પ્રતિસાદ છે એ ક્યારેક નબળો પણ મળે છે. ત્યારબાદ પ્રતિસાદ એટલે શું? તો તાત્કાલિક પ્રક્રિયા, હકારાત્મક જવાબ, નકારાત્મક જવાબ કે સંદેશ બાબતે યોગ્ય હકારાત્મક કે નકારાત્મક જવાબ આપવા માટેની એક જે શૈલી અથવા પદ્ધતિ અથવા મેથડ અથવા વિધિ કહેવામાં આવે છે.
માસ કમ્યુનિકેશન સમૂહ સંચારનું સાધન છે, તો એને કહેવામાં આવે છે માસ મીડિયા. શું કહેવામાં આવે છે? Mass media. એકથી વધુ સાધનનો ઉપયોગ કરવામાં આવે છે એની અંદર. મોટા જૂથ સાથે સંચાર માટે વાપરી શકાય. શું વાપરી શકાય? તો એનો જવાબ છે પ્રોજેક્ટરનો ઉપયોગ કરીને વધુ સારી રીતે માહિતી સમજાવી શકાય. ત્યારબાદના વીસ પ્રશ્નો જોઈએ. નીચેનામાંથી કયું દ્વિમાર્ગીય સંચારનું ઉદાહરણ નથી? તો એમાં જવાબ આવશે જાહેર સભા, પદયાત્રા, શેરી નાટક કે રેલી. તો જવાબ થશે શેરી નાટકો, એમાં દ્વિમાર્ગીય હોતું નથી. સંચાર સાંભળવાનું અગત્યનું પાસું છે જે સુધારી શકાય. શેનાથી સુધારી શકાય? જો સાંભળવા બાબતે હોય તો ધ્યાનથી સાંભળીને સુધારી શકાય, પણ માત્ર સંચાર કીધું હોત તો અહીંયા જવાબ શું આવત? આપેલ તમામ. પણ અહીંયા સાંભળવા બાબતે કીધેલું છે. એક સિવાયના તમામ સ્મરણના ઘટકો છે. સુનાવણી એટલે સાંભળવું, સચેત રહેવું, જવાબ આપવો અથવા સમજવું. તો પહેલાં તો સાવધાનીથી સાંભળવામાં આવે છે, ત્યાર પછી એને સમજવાનો પ્રયત્ન થાય છે અને ત્યારબાદ જવાબ આપવામાં આવે છે. તો આમાં કયું એક ખોટું છે? તો સચેત રહેવું એ ખોટું છે, બરાબર. ત્યારબાદ સંચાર કેવો હોય તે અસરકારક સંચાર માટે જરૂરી છે. ટૂંકો, સરળ, અર્થ સમજાય તેવો, આપેલ તમામ. તો જવાબ રહેશે આપેલ તમામ. ત્યારબાદ સંચાર પ્રક્રિયામાં સમાવેશ થાય છે મોકલનાર, સંદેશ, ચેનલ અને મેળવનાર. એસ પ્રક્રિયા માટે તમારે એસ એમ સી આર યાદ રાખવાનું છે. એસ એટલે સેન્ડર, મોકલનાર, એમ એટલે સંદેશ, સી એટલે ચેનલ અને આર એટલે રિસીવર. તો જવાબ થશે એ પહેલું, મોકલનાર, સંદેશ, ચેનલ અને મેળવનાર. ત્યારબાદ જોઈએ તો સંચારના અગત્યના કૌશલ્ય ગણાય છે લેખન, વાદન, સ્મરણ કે તમામ? તો જવાબ આવશે આ તમામ કૌશલ્ય છે.
એક વ્યક્તિ પુસ્તક વાંચે છે તો આ કયા પ્રકારનો સંચાર કહેવાય? તો અવ્યક્તિક, એમાં એક પણ વ્યક્તિ છે નહીં, પોતાની જાત સાથે સંચાર કરે છે. એક વ્યક્તિ સ્નેપચેટ એપ્લિકેશનની અંદર ચેટ કરે છે તો આ કયા પ્રકારનો સંચાર કહેવાય? તો આંતરવ્યક્તિક, સામેવાળો વ્યક્તિ પણ એને આન્સર આપે છે, એટલે બે વ્યક્તિ જોડાયેલા હશે તો એને કહેવાય આંતરવ્યક્તિક. નેતાનું ભાષણ કયા પ્રકારનો સંચાર ગણી શકાય? તો નેતા છે એક વ્યક્તિને ભાષણ નહીં આપે, બે વ્યક્તિને ભાષણ નહીં આપે, એ ભાષણ હંમેશા ક્યારે હશે? સમૂહની અંદર. અસરકારક સંચાર અવરોધનો પ્રકાર છે માહિતીની પહોંચ, સંદેશની સ્પષ્ટતા, સક્રિય સ્મરણ કે સાંસ્કૃતિક અવરોધ? તો જવાબ આવશે સાંસ્કૃતિક અવરોધ. સંચાર એ સતત આયોજન, પ્રક્રિયા, પ્લાન કે પેપર? એક સતત પ્રોસેસ છે. શું છે? પ્રોસેસ છે. સંચાર એ શું છે? સતત પ્રોસેસ છે, પ્રક્રિયા છે. આગળ, સંચાર એક આવડતનો ભાગ છે, તો એક સોફ્ટ પ્રકારની સ્કિલ છે. કેવી સ્કિલ છે? સોફ્ટ. બાદ નીચેનામાંથી સંદેશો રૂપાંતર કોણ કરે છે? તો જે સંદેશો મેળવનાર વ્યક્તિ હોય એ રૂપાંતરણ કરે છે. કોણ કરે છે? મેળવનાર વ્યક્તિ રૂપાંતરણ કરશે. સંદેશાની હકારાત્મક કે નકારાત્મક પ્રતિક્રિયા આપે છે. કોણ આપે છે? તો જેણે સંદેશ મેળવ્યો હોય તે મેળવનાર વ્યક્તિ. નેક્સ્ટ, સંચાર મોકલવાની પ્રક્રિયાનો જવાબ હોય છે શું? તો એને કહેવાય ફીડબેક. હકારાત્મક કે નકારાત્મક પણ હોઈ શકે, એને કહેવાય ફીડબેક. સંચારમાં માહિતી મોકલનાર અને મેળવનારનો સંબંધ હોય છે. કેવો હોય છે? સામાજિક, સોશિયલી સંબંધ હોય છે. કેમ કે સંચાર છે એક સામાજિક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? સામાજિક. બે સમાન પૃષ્ઠભૂમિ ધરાવતા માહિતી મોકલનાર અને મેળવનાર વચ્ચેનો સંબંધ કેવો હોય છે? બે સમાન પૃષ્ઠભૂમિ ધરાવે છે.
સમાન પૃષ્ઠભૂમિ ધરાવતા હોય તો એની વચ્ચે પણ કેવો સંબંધ હશે? સામાજિક. કેવો હશે સંબંધ? સોશિયલ. ત્યાર પછી માહિતી સંચારના અવરોધ તમામ પરિબળોની ઓળખવામાં આવે છે. અવાજ, અવરોધ, બેરિયર. અવાજ પણ કહેવાય, અવરોધ પણ કહેવાય, ઘોંઘાટ પણ કહેવાય અથવા બેરિયર પણ કહેવાય. વાતાવરણ સંબંધિત અવરોધ ગણવામાં આવે છે. વાતાવરણ સાથે સંબંધિત છે તો એ સંસ્કૃતિ બેરિયર છે, શારીરિક બેરિયર છે, ટેકનિકલ બેરિયર છે કે મનોવૈજ્ઞાનિક બેરિયર છે? તો એને કહેવાય સાંસ્કૃતિક બેરિયર. ત્યારબાદ આપણો ડ્રેસ કોડ છે એ અશાબ્દિક સંચારનું ઉદાહરણ ગણી શકાય. ત્યાર પછીના અન્ય વીસ ટોપિકની ચર્ચા કરીએ તો વીસ MCQ, જેમાં બોડી લેંગ્વેજ, હાવભાવ છે એ કયા પ્રકારનો માહિતી સંચાર ગણી શકાય? તો એને અશાબ્દિક માહિતી સંચાર કહેવાય કે જેમાં શબ્દ હોતા નથી. લેટર, ઈમેલ, ટેલી ટેલિફોન વગેરે શેના ઉદાહરણ છે? તો લેટર, ઈમેલ અને ટેલિફોન શેના ઉદાહરણ છે? ફીડબેકના ઉદાહરણ છે, ચેનલના ઉદાહરણ છે કે એન્કોડિંગના ઉદાહરણ છે? તો એ ફીડબેક માટે યુઝ કરવામાં આવે છે. માહિતીનું રૂપાંતરણ કરવામાં આવે તો એને કહેવાય ડીકોડિંગ. શું કહેવામાં આવે છે? ડીકોડિંગ. રૂપાંતરણને શું કહેવામાં આવે છે? ડીકોડિંગ. સાંકેતિકરણ પૂછવું હોય તો એને કહેવાય એન્કોડિંગ. સંચારના તમામને ઓળખવામાં આવે છે રિસોર્સ, સોર્સ, ચેનલ કે મીડિયમ? તો એને શું કહેવાય? સોર્સ તરીકે ઓળખવામાં આવે છે. એના તત્વો છે એને શું કહેવામાં આવે છે? સોર્સ. ત્યારબાદ ફકરો વાંચીને જવાબ આપો. આ કયા પ્રકારનું માહિતી સંચાર ગણી શકાય? ફકરો વાંચીને જવાબ આપો તો મૌખિક કહેવાય, લેખિત કહેવાય, અશાબ્દિક કહેવાય કે આપેલ તમામ ગણી શકાય? તો એક પ્રકારનું લેખિત. ફકરો લેખિતમાં આપવામાં આવેલો છે અને એમાંથી તમારે જવાબ ગોતીને લખવાના છે, ફીડબેક આપવાનો છે, એ લેખિત પ્રકારનું કહેવાય. ત્યાર પછી વાંચન એ કઈ સંચાર પ્રક્રિયા અંતર્ગત ગણી શકાય? તો વાંચન છે એ રેકોર્ડિંગ સ્વરૂપનું ગણી શકાય.
એરપોર્ટ પર થતું એનાઉન્સમેન્ટ કયા પ્રકારનું ગણી શકાય? તો એરપોર્ટ ઉપર મૌખિક બોલીને જે છે માહિતી આપવામાં આવે છે. કમ્યુનિકેશન ક્યાંથી ઉતરી આવ્યો છે? તો કમ્યુનિકેટ પરથી ઉતરી આવેલો શબ્દ છે. કમ્યુનિકેટ ઉપરથી કમ્યુનિકેશન શબ્દ આવ્યો છે. મૌખિક અથવા શાબ્દિક માહિતી સંચાર હોય છે. કેવો હોય છે? મૌખિક છે એ કેવો હોય છે? હંમેશા સરળ જોવા મળે છે, બરાબર. ત્યાર પછી ચહેરાના હાવભાવ પરથી જે સંચાર થાય એને શું કહેવામાં આવે છે? ક્લસ્ટર. શું કહેવામાં આવે છે? ક્લસ્ટર. ચહેરાના હાવભાવ પરથી થાય, સમગ્ર બોડીના હાવભાવ ઉપરથી થાય તો એને કહેવાય બોડી લેંગ્વેજ. માહિતી સંચારમાં અવરોધ કેવી રીતે ઘટાડી શકાય? તો ટ્રાન્સલેટરનો ઉપયોગ કરીને, સમૂહમાં ન કરીને મૌખિક રીતે કરો તો સૌથી વધુ અવરોધ એમાં ઘટી શકે. સોરી, લેખિત રીતે કરવામાં આવે તો એમાં સૌથી વધારે ઘટાડી શકાય. નીચેનામાંથી કયો માહિતી સંચારનો અવરોધ નથી? શારીરિક, મનોવૈજ્ઞાનિક, સંગઠનાત્મક કે નાણાકીય? તો નાણાકીય છે એ not part of barrier, બેરિયરનો એક ભાગ, અવરોધનો એક ભાગ નથી. માહિતી સંચાર પ્રક્રિયાનું તત્વ નથી. માહિતી, ચેનલ, સમય. સમયને એની અંદર ધ્યાનમાં લેવામાં આવતો નથી, કેમ કે ફીડબેક જરૂરી છે. સમય ભલે વધુ લાગે પણ યોગ્ય ફીડબેક મળવો જોઈએ. લેખિત માહિતી સંચાર ગણી શકાય. તો લેખિત છે એમાં શાબ્દિક હોઈ શકે સંચાર. રેખિક જે માહિતી સંચાર થાય છે શબ્દો, તો એને રેખિત માહિતી સંચાર કહેવાય. એ હંમેશા લેખિતમાં જ થાય, જેમ કે પોલીસ વિભાગની અંદર, આર્મી સેક્ટરની અંદર અથવા રાજકારણની અંદર જે માહિતી સંચાર થતો હોય એ લેખિત જ હોય છે અને રેખિત ઉપરથી નીચે તરફ એમાં ઓર્ડર છે એ પાલન થતું હોય છે. અસરકારક માહિતી સંચાર માટે કઈ આવડત જરૂરી છે? સ્મરણ, લેખન અને વાંચન. તો આ તમામ કૌશલ્ય છે એ હોવા જોઈએ. માહિતી સંચારની તાત્કાલિક સમાધાનની પદ્ધતિ ગણવામાં આવે છે. સામસામે મૌખિક માહિતી સંચાર થાય તો એમાં સમાધાન છે એ તાત્કાલિક આવી શકે છે. ત્યારબાદ ઓરલ માહિતી સંચાર ગણવામાં આવે છે. ઓરલ માહિતી સંચાર તો એને કહેવામાં આવે છે બોડી લેંગ્વેજ.
માહિતી સંચારનું ફાઇનલ સોપાન કયું છે? તો ફીડબેક મળી જાય. માહિતી મોકલવાથી શરૂ થાય છે અને ફીડબેક મળે ત્યારે પૂર્ણ થાય છે. ઓરલ માહિતી સંચારનું ઉદાહરણ ગણી શકાય. Phone call. માહિતી સંચાર અવરોધ નથી. ભાષા, સંસ્કૃતિ, શારીરિક કે આદતો. તો આદત છે એ સંચાર અવરોધ ન ગણાય. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.